હિંમતનગર નગરપાલિકાની બેદરકારી, પવિત્ર શ્રાવણ માસમાં દૂષિત પાણીથી લોકો ત્રાહિમામ. હિંમતનગર શહેરમાં મધ્ય વિસ્તારમાં આવેલી રામેશ્વર સોસાયટીમાં પીવાના પાણીમાં મૃત પક્ષીઓના અવશેષો નીકળ્યા. નગરજનોની માંગ છે કે નગરપાલિકા દ્વારા પાણીના ટાંકાની સાફ સફાઈ કરાવે અને નગરજનોને શુદ્ધ પીવાનું પાણી આપે તેવી લોક માંગ ઉઠી છે.
પાણી આ તમે જોઈ રહ્યા છો, એ રીતનું ગંદુ પાણી નળમાં આવે છે નગરપાલિકાના પાણીમાં. અને પ્લસ આ જે સ્કૂલ છે એની અગાડી આ રોડ ઉપર આ રીતના ખાડા, જે રીતે રોડ બનાવ્યો છે એ પ્રમાણે વ્યવસ્થિત કરવામાં નથી આવ્યો અને સતત પાણી અહીં ભરાયા જ કરે છે. એનો કોઈ ક્લીન કરવા બી નથી આવતું, કોઈ દવા નાખવા બી નથી આવતું, કોઈ ઉકેલ કરવા નથી આવતું. લગભગ 2 વર્ષથી પેલી ગટર સામે દેખાય છે, એ ગટરનું પાણી આવ્યા જ કરે છે એમ, એનું બી કોઈ નિકાલ કરતું નથી અને અતિશય ગંદકી છે એમ. એટલે એનો નિકાલ કરો તો સારું, બધા ભેગા થઈ. અને આ બધી રજૂઆત કરવા છતાંય કોઈ ધ્યાન દોરતું નથી.
નગરપાલિકામાં કેટલા દિવસોથી રજૂઆત કરી છે પાણી માટે?
6 મહિનાથી કરીએ છીએ, એના પહેલાંથી કરીએ છીએ અને ફોન બી કરેલા જ છે.
સોસાયટીના ભેગા
શું જવાબ આવે એમનો?
કોઈ આવતું જ નથી અહીંયા, જોવા માટે જ નથી આવતા.
જોવા જ નથી આવતા.
તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે હાલ?
વિમલભાઈ.
વિમલભાઈ.
તેમને ફોન કરીને કોઈ જાણ કરેલી ખરી તમારે?
હા, બધાએ ખરી, બધા રોજ સવારે કરે.
હા, બધા જ સોસાયટીના બધા જ માણસો, બધા સોસાયટીના એમને કોલ કરે જ છે, કામ થઈ જશે એમ કહે છે, પણ કોઈ આવતું નથી.
કેટલી વાર ફોન કરવામાં આવે દિવસ?
ડેઈલી થાય છે ફોન, ડેઈલી બધાના મોબાઈલથી રોજ સવારે ફોન કરીએ જ છીએ અમે.
બધા ઘેર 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 બધા
WhatsApp ઉપર મેસેજ બી નાખીએ છીએ, વિડીયો બી નાખીએ છીએ.
ફોટા મોકલીએ.